મિત્રો, જમવાનું બનાવીએ છે હવે. હોજ પડી એટલે પાછું હવે જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું. આજે તો બપોરે હોર વાંધેલું પાછો. બપોરે અમે ખાસ રોધવું નહીં, પણ આજે બપોરે હોર વાંધેલું. મહેમાન આવેલા એટલે દાળ ભાત ને સોજીનો શીરો બનાવેલો અને શાક બનાવેલી, રોટલી હો પાછી બનાવેલી. શાક, રોટલી, દાળ ભાત, શાક, શીરો એવું બનાવેલું. મહેમાન આવેલા એટલે એ મેં આમંત્રણ આપવા આવેલો, લગ્ન હતું, લગ્ન છે તઈ એમને તે એટલે કંકોત્રી આપવા આવેલા આમંત્રણ. એટલે જમવાનું તમારે તઈ છે એમ ફોન કર્યો એટલે પછી હવે બનાવી દીધું. અમને અમે બનાવીએ છીએ હવે ટોમેટો અને પેલા વાલના દોણા અને ટોમેટો એમ કરીને રહાવાળું શાક બનાવવા કરીએ છીએ અને રોટલા બનાવવા કરીએ છીએ. એટલે રોધીને ખાઈ લઈએ. અને આજે આખો દાડો કોમ કર્યું છે અમે, કંટાળી ગયો છે. મહેમાન આવી પડે તે દોડા દોડમાં આવી ગયો, પછી પાછો ખેતર ગયો, ખેતરથી ચાર કાપી લાવ્યો, વેણોના બે ચાર ભારા બાંધી લાવ્યો, પછી પાછો લાકડો લાવ્યો. એટલે આખો દાડો દોડ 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 જ કર્યું છે. પછી બપોરે હાસા હુસ ખાતો ને પાછો ખેતર નાખી ગયો. પછી આ એ હોય વધેલું છે બપોરવાળું, દાળ ને ભાત ને એવું વધેલું છે, એવું ખાઈ લઈશું. રોટલા તો બે જ બનાવવા કરીએ છીએ, રોટલા નહીં વધારે બનાવું, કારણ કે ભાત અને એ બધું ખાસું બધું વધેલું છે, તે ખાઈ લઈએ કરી. હે તો આ હું શેરો હો વધેલો છે સૂજી, એવો ખાઈ લઈશું એમ. મિત્રો, જમવાનું થઈ ગયું છે મિત્રો. ચાલો મિત્રો, જમવા ચાલો. આ બે રોટલા બનાવી દીધા, બે જ બનાવીએ કે. આ રોટલી હો, આ બપોરની પાંચ છ રોટલી હો પડી છે, છ તેલ ગયો, એટલે બે જ રોટલા બનાવ્યા અને શાક બનાવ્યું. આ બપોરનો શેરો હો પડેલો છે, આ સોજીનો શેરો બનાવેલો તે છે, દાળ હોય છે, ભાત નહીં, ભાત દૂલો પૂરું કરી નાખ્યું નિહારથી આવીને, ભાત નહીં, ખાલી દાળ છે એટલે દાળને ગરમ કરી દઈએ અને રોટલીને ગરમ કરવાની જરૂર નહીં, ચાલશે, શાક ગરમ છે એટલે દાળ એટલે ગરમ કરી દઈએ. બે રોટલા છે. તો મિત્રો ચાલો જમવા ચાલો. હવે આ ખાઈને હુઈ જઈએ વહેલો, પછી સવારે પાછું આ છોરો નિહારે જવાનું છે. તો સવારે હું નાસ્તો બનાવશું એમ વિચાર કરીએ છીએ, પણ હવે મમરા છે નહીં, પણ શું કરશું એ જ વિચાર કરતો રહો. હું બનાવશું નાસ્તો?
નાસ્તો.
હે?
કાલે બપોરે સોજે છે એમ કીધું.
ના, બરાબર. કાલે ખરા 2 વાગે છોડ દેવાનો છે એમને, એટલે વાંધો નહીં આવે.
કશું લઈ લેશે પડીકો.
એટલે કીધું છે, એટલે તું કશું નાસ્તો કરી લેજો બજારમાંથી એમ, એટલે કરી લેશે નાસ્તો. કારણ કે સવારનું કંઈ સેટિંગ જ નહીં રાખ્યું નાસ્તો બનાવવાનું, એટલે પણ એ લઈ લેશે બજારમાંથી. તો ચાલો મિત્રો, જમવા ચાલો. ચાલો ધુલા, ચાલો ડીશો લીધો, ચાલો પોતપોતા બેસી જાઓ, ચાલો. અમને ડીશ બનાવી દે પેલા દિલુની. અહીં બધો બેસી જાઓ, ચાલો. તું અહીં બેસી ચાલા. દાળ ગરમ થઈ જી એ હોલ બધાને બેહાર દે તો બે જાય નજીક. તો મિત્રો, અમે હાવ ખાઈ લઈએ, પછી સવારે વહેલા ઉઠીને તમને ગુડ મોર્નિંગ કરશું. ચા બનાવીને ગુડ મોર્નિંગ કરીશું. હુઈ જઈએ વહેલો, ઊંઘ પૂરી નહીં થતી હજુ. આયો લેસન કરે તે હો 11, 11:30 વગાડ દે. પેલું લાઇટ હર ગેલે ઊંઘ નહીં આવે, પછી લેખા કરે. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પીવા. ચા બનાવવાનો મારો વારો છે આજે. એવી આ બીજું કામ કરે છે. દૂધ કાઢ લીધું છે, હવે પાણીને ભરવાનું હોય બધું. પોણી ગરમ કરીએ છે. મેં ચા બનાવી દઉં. જે ભેંસોને દોન અને એવું આલવાનું છે તે દોન આલે છે, એટલે દોન આલ દે, પછી પેલો નાનો ભેંસોને ચાર નાખી આલે, તે સુધી મેં ચા બનાવી દઉં. તો મિત્રો, ચાલો ચા પીવા ચાલો મિત્રો. ચા બનાવવાનો મારો વારો છે. મસ્ત ચા બનાવી છે. આજે નાસ્તો નહીં બનાવવાનો, એટલે 2 વાગે નાહી આવવાનું છે એમ કહી હતી, એટલે નહીં નાસ્તો બનાવો, પછી બનાવીએ રોંધીએ શાંતિથી. 2 વાગે નાહી આવશે એટલે કશું નાસ્તો કરશે, તઈ બજારમાં કશું ખાઈ લેશે નાસ્તાનું. હાર મેં ચા ને એક ચા પીને જશે એટલે વાંધો નહીં આવે. તો મિત્રો, વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય મિત્રો, સબસ્ક્રાઈબ કરજો. લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આજે હું ટાઈમે જ ઉઠી ગયો, 5 વાગે કમ્પ્લીટ.
તો ચાલો ચા પીવા ચાલો મિત્રો, ચા બનાવી દીધી, બની ગઈ. પવન જ જબ્બર કાઢેલો છે, તો શું કરવાનું? ઓછો પવન છે આ. જને છેલ્લી ઉનાળીનો પેલો જતો હોય ને એવો પવન જાય, વૈશાખનો પવન જતો હોય ને વૈશાખ મેં એટલો પવન જાય છે. ચૂલા પર બનાવવા કરતો ચૂલો નહીં હરે, પવન જ બધા છે. આ બધે આપણે બધું ભાગલું એટલે શું જવાનું, બધેથી જ આવે પવન, જે પાસેથી આવે એ પાસેથી બધેથી પવન સકી પડે. આ ગેસનો બોટલ હું પૂરો થવા કરે છે, હું બેરે બેરે હરગે છે. આવા ગેસનો બોટલ પાછું ભરાવવો પડશે, એનો ખર્ચો આવી ગયો પાછો. હવે કંઈ ને કંઈ કંઈ ને કંઈ ખર્ચા ચાલુ ને ચાલુ જ રહે. આ બોટલનો આવી ગયો, હવે 1000 રૂપિયા કેટલા જણ થાય છે, 800 રૂપિયા કણી, એટલે એ કાઢવા પડશે. આ પાછા લગ્નો ચાલુ થઈ ગયો છે. હવે એક લગ્ન મેં જાય એટલે જો એકદમ આપનું નજીકનું હોય તો વળી 1000 રૂપિયા થાય, અને થોડુંક દૂરનું હોય તો 500 રૂપિયા. 500 રૂપિયાનો ખર્ચો મોડીને ચાલવાનો. ગ્રહશાંતિ વાળાને આલવાના, ચોલ્લો લખાવવાનો, પેટ્રોલ નખાઈને જવાનું, અને વળી કદાચ એવું હોય તો આપણે કન્યાદાન બી લખાવવાનું થાય. એટલે નજીકનું લગ્ન હોય તો 1000-1500 મોડીને ચાલવાનું, અને જરીક એવું હોય તો વળી 500 રૂપિયા. ખર્ચા ચાલુ થઈ ગયા પાછા. મિત્રો, આ રોટલી, દાળ, આ શીરો ને ભાત ને શાક એટલું બનાવ્યું છે અને મરચાં શેક્યા છે. તો ચાલો મિત્રો, જમવા ચાલો. દાળ, ભાત, શાક, રોટલી ને શીરો બનાવ્યો છે. હવે પાછો ખેતર જવા કરીએ છે. મહેમાનને ખાઈને વરાઈ દીધો. મેં જરીક પાછો ખેતર નાહી ગયેલો એટલે તે મહેમાન વહેલા ખાઈ નીકળી ગયા તરત જ. એમણે આમંત્રણ આપવા બધા નીકળેલા છે, એટલે આમંત્રણ લગ્ન છે ત્યાં આગળ, એટલે આમંત્રણ પત્રિકાઓ આપવા જાય છે બધે ગોમડે ગોમડે, હા ગોમડે બધે. એટલે તઈ જ આવી ગયા, તરત જ ખાઈ નીકળી જાય. અમે ખેતર ગયો, એમાં પાછા મેં લેટ પડી ગયો, એ ખાઈ નીકળી ગયા. અહીંથીનું એમ વેનાઈ ગયું છે, આ ફાહે હવે બાકી છે આવ્યું. આ મજૂર આવી ગયો છે બે, એ વેને છે. પછી અમે હવે વેણવા બાજીએ, એટલે એને પૂરું કરીએ જેમ તેમ કરીને. પછી પેલા ખેતરમાં હો વરાપ થઈ ગયો છે. હવે એમાં ટ્રેક્ટર મરાવવાનું છે. ટ્રેક્ટર મરાવીને પછી એને ઓરી દઈએ, પછી આને ઓરવાનો વારો આવશે. એટલે આને પેલી આ વેનો ઉખેડી બધું સાફ કરી નાખીએ. પેલું પોણી પલાળી દઈએ પોણીથી, પછી ઉખેડવાનું ચાલુ કરી દઈએ.
કપાસ વેણ નાખી આજે બે દાડા અમે કપાસ વેણી પછી પોણી ચાલુ કરી દઈએ, પછી ઉખેડશું. એટલે ઉખેડી ઉખેડીને પછી એક બાજુ ઢગલો વાર દઈશું હવે એનો. પછી ટ્રેક્ટર મરાવીને આને હો ઓરી જ દેવાનું છે બરાબર થાય એટલે. એટલે અમે ઉતાવળ કરીએ છીએ આને હવે, કારણ કે હવે ટાઈમથી જ ઓરવાનો, કારણ કે જો લેટ ઓરીએ તો પછી વરસાદ આવી જાય ઠેઠ. જેઠ મહિનો બેસી જાય તે ટાઈમે આભો જાય, વરસાદ આવી જાય તે વખતે દોડાદોડ થાય. એટલે આપણે આ ફેબ્રુઆરી મહિનાની 15-20 તારીખો મેં ઉર દેવું પડે, તો થોડું વહેલું પાકી જાય તો વળી આપણે શાંતિથી કોમ થઈ જાય બધું. એટલે પેલું દોડાદોડ કરવાનું થાય પછી છેલ્લી વખત વરસાદ આવી જાય એ ટાઈમે. તો મિત્રો, હવે અમે આ કોમ કરવા બાજીએ.